હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છે રામ મઢી, જે સુરતમાં આવેલું છે, જેનું લોકેશન હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી ચેક કરજો. તો ચાલો આજે હું તમને રામ મઢી જે સુરતમાં આવેલું છે તાપીના કાંઠે, તેના હું આજે તમને દર્શન કરાવું.
તો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ. અહીંયા જે નાની ગલી પડે છે ત્યાંથી એન્ટર થવાનું છે. બાજુમાં જ ઇસ્કોન મંદિર છે. અહીંયા સંત શ્રી લાલ બાપાની રામ મઢી એવું કહેવામાં આવે છે રામ મઢીને. રામ મઢીના વિડીયોને આપણે પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3 બને તો કવર કરીશું, અથવા પાર્ટ 2માં જો કવર થઈ જાય તો well and good, otherwise part 3 બનાવીશું. અહીં આ મંદિરમાં બહુ બધા જ ભગવાનો સ્થાપિત છે. ગણપતિજી છે, હનુમાનજી છે, શનિદેવ છે, રામ જે રામદેવ પીર કહેવાય એ છે, રામ છે, સીતા છે, એટલે બહુ બધા ભગવાન છે, તેને કવર કરીશું. અને પાર્ટ 2માં આપણે જે પાછળની સાઈડ જે મિની ગિરનાર છે, પાર્ટ 2માં એને કવર કરીશું. તો ચલો હવે આપણે પાર્ટ 1 તરફ જઈએ. અહીં અંદર જ એક શોપ છે, ત્યાં શ્રીફળ છે, તેલ છે, બધું મળી રહે છે ભગવાનને ચડાવવા માટે. અહીંયા પહેલાં જ ગણપતિજી છે, ગણપતિના દર્શન કરી લો. શોપમાં બધું જ મળે છે, માળા, અગરબત્તી, પૂજાની બધી જ સામગ્રી ત્યાં મળી રહે છે. આ બીજું મંદિર છે, ગેબી હનુમાનજીનું મંદિર છે, જ્યાં એની ગણપતિની બાજુમાં જ આ મંદિર છે. દર્શન કરી લો. અહીંયા તમને દેખાય ત્યાં લાઇનમાં 4 મંદિર છે. પછી અહીંયા છે જલારામજી, રાધાકૃષ્ણ અને રામ લક્ષ્મણને સીતાજી. પછી એની જ બાજુમાં છે સૂર્યનારાયણ અને રન્નાદે. રન્નાદે સૂર્યનારાયણના પત્ની છે, એનું મંદિર છે. એની એક્ઝેક્ટ સામે સાઈબાબાનું મંદિર છે. મોટી સરસ મજાની મૂર્તિ છે સાઈબાબાની. આ સાઈબાબાના મંદિરની બાજુમાં જ શનિદેવનું મંદિર છે. આ શનિદેવનું મંદિર છે. અહીંયા બહેનોએ જવાનું અલાવ નથી, એટલે આપણે બહારથી જ એને વિડીયોગ્રાફી કરીશું. અહીંયાથી તમને દેખાય છે શનિદેવ. અહીંયા શનિદેવને તેલ ચડે છે, જે અહીંયા જ મંદિરની અંદર જ એક શોપ છે, ત્યાંથી મળી રહે છે. આ તાપી મૈયા છે, એની બાજુમાં જ તાપી મૈયાનું મંદિર છે. પછી એની આગળ અહીંયા ગૌ માતાઓ છે, જ્યાં ગાયોને ઘાસને હું આ ચારો નાખવામાં આવે છે. આ છે ભોજનાલય, ત્યાં અન્ન ક્ષેત્ર ચાલે છે.
અને આ છે રામદેવ પીરનું મંદિર. એની બાજુમાં જ બે રામદેવ પીરના મંદિર છે. એક એની ભોજનાલયની બાજુમાં છે અને બીજું એક સામે છે, જે હું તમને બતાવું થોડી વારમાં. પછી આ મંદિરની બાજુમાં જ રામ, લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ છે. અને આ જે અખંડ રામધૂન લખ્યું છે ત્યાં બીજું મંદિર છે જ્યાં રામદેવ પીર છે. આ જે રામમઢીનું જે મંદિર છે એ 40 વર્ષ જૂનું છે, જે ગુજરાતના સુરત જિલ્લાના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલું છે, જેનું લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેકઆઉટ કરી શકો છો. આ છે બીજું રામાપીરનું મંદિર. આ મેઇન મંદિર છે રામાપીરનું, તમે જોઈ શકો છો. અને જે આપણે આની પાછળ જ એક મિની ગિરનાર છે, જે આપણે પાર્ટ 2માં એને કવર કરીશું. પાર્ટ 1માં અહીં સુધી આપણે કવર કરીશું. અહીં સતત રામધૂન ચાલે છે, અખંડ રામધૂન ચાલે છે, જે હું હમણાં તમને બતાવું. એને ડિટેલ્સ લખેલી છે. અહીંયા બહેનો સતત રામધૂન કર્યા કરે છે. કોઈને કોઈ બહેનો રામધૂન ગાય છે. જય શ્રી રામ, જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામની સતત 11 વર્ષથી આ ધૂન ચાલી રહી છે. ધૂન પ્રારંભ 3/2/2013માં એનો પ્રારંભ થયેલો છે. આ મંદિરની પાછળની સાઈડ તાપી નદી છે. અહીંયા સીડી છે, બહાર મંદિરની બહારની સામેની સાઈડ જ સીડી છે, ત્યાં પાછળ તાપી નદી છે. તાપી નદીમાં અહીંયા સન્ડે લોકો ફરવા આવે છે. અહીંયા સનરાઈઝ પોઈન્ટ જોવાની ખૂબ જ મજા આવે છે. Sunrise point, sunset point. આ છે રામ મઢી અને એની બાજુમાં જ છે ઇસ્કોન મંદિર અને પાછળની સાઈડ છે આ તાપી નદી.
બસ તો મિત્રો, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.